હું કે ગુજરાતની પબ્લિક, આપણે આવી ગયા છે નવા વિડીયોમાં.
Head to the vending machine.
આજ તો બાકા જીકી બોલાવી જ દેવાની હે. ઉતાર ઉતાર ઉતારી ની માને ઉતાર, પીક ઉપર ઉતાર.
Got a gun.
હાલ મિલા, તારો ફેવરિટ જોટો જડી ગયો.
ઠીક કરી દે, આવું હું લેવા.
Resources here.
હાલો આ ક્લિક. હાલીની માને એક બંદો હે, બંદો હે. જલ્દી આવ, જલ્દી આવ અહીંયા, જલ્દી આવ લોપા, જલ્દી આવ.
હાલ ભૂગો ભૂગો, 2 મિનિટ જારો.
Help me!
માને શું છે આ ડબલ વેક્ટરિંગ?
Help me!
Revive કર, રિવાઈવ કર. અરે યાર, કિને રિવાઈવ કર્યો તે?
Follow me.
અરે યાર, ઓલો ભૂલથી થઈ ગયો ઓલો બોટીયો. તને કરું હું વાલ હમણે ટોકન ભેગા કરીને.
Help me!
અરે તારા આગળ 500, ઓલા આગળ 400 છે.
Capturing the revival.
ઓલો જો મને બેસ્ટ દિલમાં બેઠો તો મરી ગયો.
Help me!
અરે યાર, વરી ઓલા ઓલા બીજા કોકને કહી.
કરું કરું તને કરું હું રિવાઈવ.
અરે યાર સંદીપે, તું ગાંડે ભાર દે ને બે એને. પીકમાં આવો પાછો એક જો બંદો ઉતરે, બંદો ઉતરે, તારા આગળ જ ઉતરે મીડા, તારા આગળ જ.
Thanks.
હા.
કરતા એ ભાઈ તો ભાઈ તો. અરે વાહ, બે ગોલીમાં કિલ આવી ગયું.
નથી થયો.
હજી એક બંદો હે, હજી એક દૂરબીનમાં આવ્યો, એક બંદો હે, હજી એક બંદો હે. ક્યાં છે? ફૂલ સ્ટેપ, ફૂલ સ્ટેપ, જો માર નાખ્યો. હાલો હાલો, ક્યાંક જગ્યા બદલાવશું.
હાલો પોચી લોકમાં જાઉં.
પોચી નોકમાં જાઉં, ભીમા શક્તિમાં,
હાલો ભીમા શક્તિમાં.
ભીમા શક્તિમાં હાલો. અરે તારી ભલી થાય લે કી ના. હાલો હું તો ડાયરેક્ટ જાઉં.
Good job.
સનેડો સનેડો લાલ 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 સનેડો. અત્તા બાકા જીકીની માને બોલાવી જ દેવી જેટલા આવે એટલા. જો જો જાય, સ્લાઇડ પકડીને જાય, સ્લાઇડ પકડીને.
માં ચોદામડાને માર હાલતા મારી જ નાખ માં
ત્યાં બીજો અહીંયા, બીજો અહીંયા જો. આસનોલ, આસનોલ ખોલે,
Capturing the target
ચોદામડાને.
આસનોલ ખોલે, જલ્દી જા.
arsenal.
દે દે પીકી નાના, દે દે. ડાઉન થયો.
હાલ ડાઉન.
હાલો ઓલી બાજુ જાઉં. હાલો એક બંદો, એ ગયો ગયો ગયો. Only for one tap.
હાલું નીચે જાઉં હવે, આવ ને.
હાલ હાલ, હજી એક બંદો, હજી એક બંદો.
Double takedown.
સ્કારલ લઈને ઊભો જો, સ્કારલ લઈ. જોજો મને મારે પીકીના મારને પાછળથી દે દે.
હા.
ગયો કે જીવે હજી?
ના, સ્લાઇડ પકડીને ભાગી ગયો.
અરે પીકીનો હાલો હાલો, સ્લાઈડ પકડીને હાલો, વાં જઈએ પા ભીમા શક્તિ. હાલો, બંધો બંધો બંધો.
Help me! Capturing the target arsenal.
mister દાદા આગળ પૂરી પૂરી સ્કોડ હે.
Sorry. Help me!
અત્યારે એની માન ચોદે વચાવે એને ગાંડ મારી જ નાખવી.
I need equipment.
Mister દાદા રિવે કર દો, હાલ જલ્દી આ.
રોકે એને માને ઠોકે.
હાલ હાલ જલ્દી, તું મારી પાછળ આવ, જલ્દી આવ. પૂરે પૂરી સ્કોડ હે.
હાલ આવ્યો.
મને આખી આખી સ્કોડ. આવતો નહીં, આવતો નહીં, આવતો નહીં. મને પૂરે પૂરી સ્કોડ હે, પૂરે પૂરી સ્કોડ હે. હે રિવાઈવમાં, રિવાઈવમાં, રિવાઈવમાં. મિસ્ટર દાદાજી મને અહીંયા જ છે, કોઈ નહીં મારતું. હું તાર કેવો ગયો એને ગન ખાલી લીધે.
હાલ હમણાં જાવ રિવાઈ કરવા.
હાલ હાલ, પાછો ન્યા જાવ, સ્કોડને લઈ લેવી.
હાલ આવું હું.
હા બાબા, જલ્દી કર, જલ્દી કર. હાલ હાલ, તું પૂગી જતા, હું પૂગી જઈ.
એ
હાલો, એક ગયો.
હાલ ભાઈ આવું.
Triple takedown.
Help me! Help me!
Mister દાદા રિવાઈવ કરો કોક, દયા ખાવી ને એમ.
બોટિયાને અમે રિવાઈ જ ના કરી.
હાલો, એક ઉતરો ઉતરો ઉતરો. આસનો લાગે જો, આસનો ફૂલ કરે.
Capturing the target arsenal.
હાલી ગયો બંદો ડાઉન હે. હાલ
અરે યાર, kill.
Enemy spotted.
હાલો બા, પીકમાં આવો ને. હાલો હાલો, પીકમાં બંદા હશે.
Need equipment.
જોલું ફોડ્યું સ્કેનર, ફોડ્યું Scanner ફોડ્યું.
Follow me.
હાલ આવી છું યાર.
એક ચણિયા ચોરીમાં જોઈ જો.
કોઈ જુવાન રે
બંધો બંધો, જલ્દી આવો. બંધો બંધો, પીકી ના, જલ્દી આવો. હાલો, એક ગયો. હાલો જી, બે જણા હે અહીંયા.
Quadra takedown.
હાલ તમે આવો તો તમે હાથે ઊભો. આવો આવો, જલ્દી આવો, પીકીને જલ્દી આવો. ક્યાં ગયા એની માને?
હાથી ગયા ગુજરાતી
જો જો, એક ઓલા પાણા ઉપર હે, પાણા ઉપર જો, મેં માર્ક કર્યું.
Enemy spotted.
અરે એની માને આ કોણ હતી? મારી ગઈ. અહીંયા આવ, આને દે, આને મસાલો દે, મસાલો દે. રસ્તા પીકીના રસ્તા મારી ગયા.
બોટિયા રિવાય કરે.
Help me.
બરોબર, 2 મિનિટ.
Help me!
Revive કરે જુલિયસ, જુલિયસ રિવાઈવ દે યાર, રિવાઈવ દે ને યાર, શું કરો?
આજ તો આખી ગમે એને માને બકા ચીકી
Resources here.
હાલ હજી ભાગ. એની માને પીકમાં તો આવી ગયું જોન.
બોલાવી જ નાખવી છે.
આ બંધો એકને લઈને જાઉં એની માને.
Enemy nearby detected.
ભાગી ગયો. હાલો,
Penta takedown.
Need equipment.
એની માને લૂંટ કે વાતું પૂરી. લૂંટ ખતરનાક થઈ ગઈ, હવે નીકળી જાઉં તો સારું.
પુષ્પા લઈને તેડી જામ.
આવ આવ એની માને.
એ મેડિકિટ છે તો ખરી, એમ તો 5 સુપર મેડિકિટ છે.
Need equipment.
આરામથી પૂગી જાય.
મરીએ તારાથી મરીએ. ગયો.
I need blue wall.
હાલે એક બંદો સ્લાઇડ પકડીને આવ્યો, સ્લાઇડ પકડીને આવ્યો, આવી ગયો. મને આ સ્લાઇડ પતો ઠોકે, લૂંટવા નથી દેતી.
Unstoppable!
એક બંદો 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 અહીંયા બંદો હે, ગાડી લઈને રખડે. હાલો ગયો. હજી વાંચો તો ઓલા પુલિયા ઉપર બે જણા હે.
Rampage!
હાલો બીજો એક ગયો, પુલિયા વાળો એક ગયો.
Takedown spree!
હવે કેટલા હોય? ઓલી બાજુ છે, પુલિયાની ઓલી બાજુ છે.
Thanks.
હાલ એને એકને લીધો હે.
અરે રિવાઈવ દે, રિવાઈવ દે ડોપા, રિવાઈવ દે. જોતા આ કઈ Gun વાપરે એની માને, જોતા કેટલા સ્પીડમાં જાય.
Help me!
એ હાથ થઈ તા ગયો રિવાઈવ લે.
Thanks.
વાહ સંદીપ વાહ.
સંદીપ આઈ લવ you મેરી જાન. અરે એની મને તો ગાંડ ફાડે. મેડિકિટ માર લો પછી જાવ. અરે યાર
કેમ કરીએ માં ચોદામ.
Help me!
રિવાઈવ દે, રિવાઈવ દે, રિવાઈવ દે, રિવાઈવ દે.
Help me! Thanks.
અરે જમ્બો તો ફોડી નાખ્યો ને, જમ્બો લઈને કઈ કરત. હાલો આજુ ખરે બુજાવો, બે જ જણા રહ્યા
આ એની માને જોતે ગુજરાતી હે કે મૂકે નહીં, પાછો ના પડે ભાઈડો.
છે જ ને. રોકે એની માને ઠોકે.
ઓકે.
Follow me.
અરે યાર થોડુંક ડેમેજ ગયું હતું પણ બૂચ મારી ગયો, કાંઈ વાંધો નહીં, દાનમાં દઈ દીધું.
Need equipment.
ક્યાં હે એની માને હવે એક
મને એક કિલ પૂરું કરવા દે એટલે મારો ટાર્ગેટ પૂરો થઈ ગયો.
આઈ રહ્યો, ફૂલ સ્ટેપ આવ્યા, ફૂલ સ્ટેપ આવ્યા, ફૂલ સ્ટેપ આવ્યા, અંદર છે, અંદર છે. અરે ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ. અરે યાર ઓરિયન મરી ગયો. હાલો બુયા.